ઉખાણું પહેલું. નાના શરીરની નાની ગાંઠ, જે દિવસભર કરે કામ, પરસ્પર મળીને સંગે રહેતી, આરામનું નથી નામ. કીડી. ઉખાણું બીજું. એ ભાઈ તો ભારે ઊંચા, પણ લાગે છે સાવ બૂચા, નાની પૂંછડી ને ટૂંકા કાન, ને ઊંચી ડોકે ચાવે પાન. ઊંટ. ઉખાણું ત્રીજું. કદરૂપી કાયા લઈને જય જળઘોડો પાણીમાં પાણીમાંથી આવે, દોડતો ત્યારે લાગે જાણે પથ્થર કોઈ ગબડાવે. હિપોપોટેમસ. ઉખાણું ચોથું. નાનેથી મોટું થાવ, રંગબેરંગી પાંખો લગાવો, હવાથી હવાની લહેરોમાં તરતું જાવ, ફૂલો સંગે વાતો કરતું જાવ. પતંગિયું. ઉખાણું પાંચમું. વર્ષા ઋતુને સહન કરતી, ગરમીને ઘોળી પી જાતી, બધાને આરામ આપતી જાતી, પણ ઠંડીમાં નકામી બની જાતી. છત્રી. ઉખાણું છઠ્ઠું. બાગ બગીચે ગાતી રહેતી, પોતાનું ઘર ક્યારેય ન બનાવતી, કોલસામાંથી વધુ કાળી છે, પણ સૌની મનગમતી છે. કોયલ. ઉખાણું સાતમું. નાકે નકશે એ નમણું દેખાય, પણ ભરતું લાંબી ફાળ, આંખો એની ચમકીલી ને ઝડપી એની ચાલ. હરણ. ઉખાણું આઠમું. ન તો હું સાંભળી શકું, ન તો હું બોલી શકું, આંખ તો મારે છે પણ નહીં, તોય જગ આખાને ભણાવું. ચોપડી. ઉખાણું નવમું. ટરટર કરતા ગાય છે, જાણે પોતાનું ગીત સંભળાવે છે. જ્યારે તેઓ તળાવે તરે છે ત્યારે લાંબી પતરાઓ બનાવે છે.
દેડકો. ઉખાણું દસમું. આખી વર્ષામાં છાતી પહોળી કરીને ઊભો છું, જીવોની હું રક્ષા કરી ફળ ફૂલ દાન આપું છું. વૃક્ષ. ઉખાણું અગિયારમું. ધીમી જેની ચાલ, ભય જોઈને કોકડું વળતો, બની જાતો ખુદની ઢાલ. કાચબો. ઉખાણું બારમું. કાન મોટા ને કાયા નાની ને કોમળ એના વાળ, કોઈ એને પકડી ના શકે તેવી છે એની ચાલ. સસલું. ઉખાણું તેરમું. છતથી લઈને ખૂણે ખાંચરે મળી જાતી છ પગવાળી નાર, લાળથી વણતું મલમલ જેનું કપડું જવાણીદાર. કરોળિયો. ઉખાણું ચૌદમું. મંદિર મસ્જિદ ગુરુદ્વારે છે પાતી બહુ માન, પાતળી કાયા હોવા છતાં મહેક દ્વારા કરે પાન પાન. અગરબત્તી. ઉખાણું પંદરમું. જેવા છો તેવા દેખાશો, માટે મારી અંદર ઝાંખો, જલ્દીથી દઈ દો જવાબ, ખુદને ઓછા ન આંકો. અરીસો. જો મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા, જેથી નવા વીડિયો તમને સૌથી પહેલાં મળે.